સુરતના પાસોદરા વિસ્તારમાં આજે એક હચમચાવી દેતી ઘટના બની હતી. એક યુવક પોતાની પ્રેમિકાના ઘરે ગયો હતો અને ત્યારબાદ પ્રેમિકાને ચપ્પુ માર્યું હતું. ત્યારબાદ પોતે અગ્નિસ્નાન કરી લીધું હતું. અગ્નિસ્નાનના કારણે પ્રેમીનું મોત નીપજ્યું છે. હાલ તો આ યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેરમાં ખસેડી દેવામાં આવ્યો છે, જ્યારે પ્રેમિકા યુવતીને ઈજા પહોંચતા સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાઈ છે. આ બનાવ અંગે સરથાણા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતના પાસોદરા વિસ્તારમાં આવેલા ઓમ ટાઉનશીપમાં આજે હચમચાવતી ઘટના સામે આવી છે, જ્યાં ઓમ ટાઉનશીપના 17 નંબરના બિલ્ડિંગમાં રહેતી 19 વર્ષીય પલ્લવી નામની યુવતીને ઓમ ટાઉનશીપમાં જ 44 નંબરના બિલ્ડિંગમાં રહેતા 26 વર્ષીય અંકિત જયંતિભાઈ બામણાએ ચપ્પુ મારી ઈજા પહોંચાડી હતી અને ત્યારબાદ યુવકે તેના ઘરમાં જ મોતને વહાલું કર્યું હતું. સરથાણા પોલીસ મથકના પીઆઈ વિરલ પટેલ દ્વારા બનાવ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે 19 વર્ષીય પલ્લવી નામની યુવતીને તેની જ ટાઉનશીપમાં રહેતા અંકિત નામના યુવક સાથે છેલ્લા 6 મહિના પહેલા પ્રેમ સંબંધ બંધાયો હતો. જો કે યુવતીની 2 દિવસ પહેલા જ પરિવાર દ્વારા સગાઈ કરી દેવામાં આવી હતી. ત્યારે આજે યુવતીના પૂર્વ પ્રેમી અંકિત દ્વારા તેના ઘરે આવી તેની પ્રેમિકા પલ્લવીને ચપ્પુ મારી દીધું હતું અને ત્યારબાદ યુવક પોતાની સાથે કેરોસીન લઈ આવ્યો હતો, જે પોતાના શરીર પર છાંટીને અગ્નિસ્નાન કરી લીધું હતું, જેને લઈ યુવક ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પીઆઈએ વધુમાં જણાવ્યું હતું કે યુવક અવારનવાર તેના ઘરે અવરનવરના સંબંધ હતા. વધુમાં પીઆઈએ જણાવ્યું હતું કે યુવકના તેના ઘરે અવર જવરના સંબંધ હતા. યુવતીના માતા અને યુવકના પિતા એક જ ગામના વતની હોવાથી બંનેના ઘર વચ્ચે અને પરિવાર વચ્ચે ખૂબ જ પારિવારિક સંબંધ જોડાયેલા હતા. દરમિયાન 6 મહિના પહેલા બંને વચ્ચે પ્રેમ સંબંધ કેળવાયો હતો, પરંતુ આ સંબંધ અંગે પરિવારને જાણ ન હતી અને યુવતીની તેના પરિવાર દ્વારા અન્ય જગ્યાએ સગાઈ કરી લેતા યુવકે આ પ્રકારનું પગલું ભર્યું હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ બનાવને પગલે સ્થાનિક લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસ અને ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી, જે ફાયર અધિકારી બિપિનભાઈએ જણાવ્યું હતું કે અમે પહોંચ્યા તે પહેલા જ અંકિત જયંતિભાઈ ભામણા અગ્નિસ્નાનમાં બળીને સંપૂર્ણ રીતે દાઝી ગયો હતો અને મોતને ભેટ્યો હતો. અમે તાત્કાલિક ત્યાં પહોંચીને આગ પર કાબુ મેળવ્યો હતો. પોલીસે આ ઘટના અંગે સ્થળે પહોંચી ઈજાગ્રસ્ત યુવતીને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડી હતી. પીઆઈ વિરલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે આ બનાવમાં પ્રેમી અંગે યુવતીને ચપ્પુ મારી હત્યાનો પ્રયાસ કરાયો હતો, પરંતુ યુવતીને સામાન્ય ઈજા થઈ હતી, જેને લઈ તેની હાલ સારવાર ચાલી રહી છે અને તેની સ્થિતિ સામાન્ય છે. પરંતુ યુવકે અગ્નિસ્નાન કરી લેતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જેથી તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડી આગળની તપાસ હાથ ધરી છે.
મારું નામ શૈલેષગીરી સોમવારગીરી છે. ઘટનામાં તો મને કાંઈ, હું તો કામે નીકળી ગયો. મારી ઘરેથી શું બન્યું, છોકરો કંઈક પેટ્રોલ લઈને આવીને સળગ્યો અને મારી છોકરીને સરી મારીને પોતે છોકરીઓને માથે પેટ્રોલ નાખીને સળગાવેલ છે. એ કાંઈ અમે જાણતા નથી, બરાબર. તે પહેલાં મારી છોકરીને હમણાં સગાઈ કરીને આવી, છોકરો રોડે ધમકી આપતો, આ તેને મારે તારી સાથે લગ્ન કરવા છે ને ઓલું છે ને એમ કરતો. પછી ઓચિંતાનો ઘરે આવ્યો છે.
આ મરનાર છે તમારો રિલેશન છે?
ને રિલેશન નથી, મારા સસરાના ગામનો છે, એટલે રિલેશનમાં તે રીતનું છે. એ આ ત્રીજા વિભાગમાં જ રહેશે.
Bureau report, LK Star News, Surat.